મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર પુનાગામ ઓવરબ્રિજ પરથી ચોખાની આડમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 33.636 તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ કિંમત રૂપિયા 2.24.09.380ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડી પ્રોહિબિશનનો ગણપાત્ર કેસ શોધી કાઢતી અંકલેશ્વર નાયબ પોલીસ અધિક્ષક શ્રી નાઓની ટીમ તેમજ અંકલેશ્વર રૂરલ પોલીસ ટીમ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ નાઓએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રોહિબિશન, જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ ઉપર પ્રવૃત્તિ કરતા ઇસમો પર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશાલ ઓઝા અંકલેશ્વર ડિવિઝનનાઓના અંગત અને વિશ્વાસુ બાતમીદારથી બાતમી આધારે હકીકત મળેલ કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ભારતમાલા ઉપર એક રાજસ્થાન પાસિંગની ટ્રક નંબર GJ 17 GP 7721 વાળી ટ્રકમાં ચોખાના કટ્ટાની આડમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની માલ ભરેલ છે અને જે ટૂંક સમયમાં સુરતથી નીકળી વડોદરા તરફના ટ્રક ઉપર પસાર થનાર છે. જે મુજબના ચોક્કસ બાતમી આધારે અંકલેશ્વર નાયબ પોલીસ અધિક્ષક શ્રી કેયરની સ્ટાફના માણસો તથા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો સાથે અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા ભારતમાલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર પુનાગ્રામ બ્રિજ ઉપર પ્રોહી અંગેની રેડ કરી પ્રોહી મુદ્દામાલ તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ મુદ્દામાલ 2.24.09.380ના મુદ્દામાલ સાથે બે આરોપી બુટલેગરોને જગ્યા પરથી ઝડપી પાડી તેમજ ત્રણ બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી તમામ ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી અત્રેના અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.